એક મમ્મીએ મારી પાસે આવીને ચિંતાથી કીધું કે સાહેબ, મારું બાળક કંઈ જમતું જ નથી. તેમણે પૂછ્યું કે આખો દિવસ શું કરે છે? તેમણે કહ્યું કે રમે છે, દોડે છે, કૂદે છે, એક મિનિટ પગ વાળીને બેસતો નથી. એનો મતલબ કે બાળક એનર્જેટિક છે, બાળકને કંઈ બીમારી નથી. તો દરેક બાળકની એપેટાઇટ અલગ અલગ હોય છે. એના શરીરને જેટલું જોઈએ એટલું જ એ જમશે. સમસ્યા ત્યારે છે કે જ્યારે બાળક ટીવી કે મોબાઈલ જોતા જોતા જમે છે અથવા તો વધારે પડતું જંક ફૂડ, ચોકલેટ, સ્નેક્સ આવું વધારે ખાય છે, જેના લીધે મેઇન ફૂડ ખાવાની ઈચ્છા નથી રહેતી. બીજું કે બાળકને આપણી જેમ સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ એકસાથે બેસીને જમવાની ટેવ નથી. દરેક કલાક બે કલાકે કંઈક ને કંઈક ખાય છે. મતલબ કે એના શરીરને જોઈએ એટલો ખોરાક મળી રહેતો હોય તો ફોર્સ કરવાની જરૂર નથી. પરંતુ જો બાળક જલ્દી થાકી જાય, થોડું દોડે ને હાંફી જાય અથવા તો રાત્રે પગ દુખવાની ફરિયાદ કરે, તો ખોરાક બાબતે ધ્યાન રાખવાની જરૂર છે. જો તમને એવું લાગે કે બાળક ઓછું જમે છે પણ હેલ્ધી, હેપી અને એનર્જેટિક છે, તો ચિંતા કરવાની જરૂર નથી. અને આ રીલ બીજા માતા પિતાને શેર કરો, જેથી એ પણ કારણ વગર ચિંતા ન કરે.